રંગોના પર્વ હોળી ધૂળેટીની ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા ભોલાવ વિસ્તારમાં આવેલ સર્કિટ હાઉસ ખાતે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પત્રકારોને હોળીના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી, તો એકમેકને રંગ લગાવી હોળીના પર્વની ઉજવણી કરાઈ હતી. સાંસદ મનસુખ વસાવાએ ભરૂચવાસીઓને હોળીના પર્વની શુભકામના પાઠવવા સાથે ભૂમાફિયાઓ અંગે પણ નિવેદન આપ્યું હતું. તેઓમાં જેઓએ જણાવ્યું હતું કે સરકારના પારદર્શક વહીવટીના કારણે જ આવા તત્વો પર કાર્યવાહી થાય છે અને આગામી દિવસોમાં પણ થતી રહેશે.
જી જી.
ભારતીય સંસ્કૃતિમાં અલગ અલગ તહેવારોનું ખૂબ જ મહત્વ હોય છે. એમાં ખાસ કરીને હોળી તહેવાર, ધૂળેટી તહેવાર એ વિશેષ મહત્વનો હોય છે. અને હોળી તળ હોળી તહેવાર અને ધૂળેટીના પર્વ નિમિત્તે મીડિયાના મિત્રોને દર વર્ષે શુભેચ્છા સાથે મારી મળવાનું હોય છે. આ વખતે પણ આજે મળવાનું થયું. તમામ મીડિયાના મિત્રો કે સાચા અર્થમાં સમાજના કાર્યમાં તેમનો ખૂબ મોટો રોલ હોય છે, તેમને હોળી પર્વની ખૂબ ખૂબ મેં શુભેચ્છા પાઠવી છે. અને હોળી પર્વ એ આસુરી શક્તિ પર આસુરી શક્તિ પર દૈવી શક્તિનો વિજય હોય છે, રંગોત્સવનો ઉત્સવ હોય છે. આવનારા દિવસે ધૂળેટીના દિવસે લોકો ખૂબ ઉત્સાહ ઉમંગથી અલગ અલગ રીતના પોતપોતાની શૈલી પ્રમાણે ઉત્સવ ઉજવવાના છે. ક્યાંક ક્યાંક કેટલીક જગ્યાએ કેસુડાના રંગથી પણ ધૂળેટી ઉજવવાના છે. આ પ્રસંગે અમે મીડિયાના મિત્રો સાથે અલગ અલગ રંગોના થી અમે હોળી પર્વ ઉજવ્યો છે. આ પ્રસંગે મારી સાથે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના નવા વરેલા પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ધર્મેશભાઈ મિસ્ત્રી તથા પાર્ટીના અન્ય વરિષ્ઠ કાર્યકર્તાઓ આ મીડિયાના મિત્રો સાથે મળે અને હોળી પર્વ ઉજવ્યો. ભારત માતા કી જય.
મનસુખભાઈ, આ જે હમણાં હોળીનો તહેવાર આવી રહ્યો છે, તો આ ભૂમાફિયાઓ અને ભ્રષ્ટાચારીઓની હોળી ક્યારે?
જો ભૂમાફિયા અને ભ્રષ્ટાચારની સામે તો ભારતીય જનતા પાર્ટી સિદ્ધાંતવાળી પાર્ટી છે, મૂલ્ય આધારિત પાર્ટી છે અને સરકારો પણ પારદર્શક વહીવટ છે. એટલે અમે જો ભૂમાફિયા પકડાય કે પછી જે પણ કંઈક ભ્રષ્ટાચાર જે ભ્રષ્ટાચારીઓ પકડાય છે એ સરકારની પારદર્શક વહીવટ બતાવે છે. સરકારનો પારદર્શક વહીવટ છે તો જ આવા લોકો પકડાય છે. અને મારી વિશ્વાસ સાથે કહું છું કે ભૂમાફિયા હશે કે પછી કોઈ પણ ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર આજે કંટ્રોલમાં છે, એવું નથી કે તે સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. આવનારા સમયમાં સંપૂર્ણ અમે એનો રાક્ષસોનો ખતમ કરવામાં આવે છે, હોળીમાં બધાને બાળી મૂક્યા, એ રીતના આવનારા સમયમાં આ સમાજની અંદર જે આવા અનિષ્ટ તત્વો છે, ભ્રષ્ટાચારીઓ જે છે, એનો એના પર અમે વિજય મેળવીશું.